દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જુનાગઢ, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. આજે તારીખ 13/5/2025ને મંગળવાર. ભાવ પ્રતિ 20 કિલોના છે. ઘઉં લોકવન નીચો ભાવ 450 રૂપિયા, ઊંચો ભાવ 529 રૂપિયા. ઘઉં ટુકડા નીચો ભાવ 460 રૂપિયા, ઊંચો ભાવ 530 રૂપિયા. બાજરો નીચો ભાવ 450 રૂપિયા, ઊંચો ભાવ 590 રૂપિયા. જુવાર નીચો ભાવ 550 રૂપિયા, ઊંચો ભાવ 876 રૂપિયા. મકાઈ નીચો ભાવ 700 રૂપિયા, ઊંચો ભાવ 700 રૂપિયા. ચણા નીચો ભાવ 1020 રૂપિયા, ઊંચો ભાવ 1105 રૂપિયા. સફેદ ચણા નીચો ભાવ 1070 રૂપિયા, ઊંચો ભાવ 1400 રૂપિયા. અડદ નીચો ભાવ 1000 રૂપિયા, ઊંચો ભાવ 1472 રૂપિયા. તુવેર નીચો ભાવ 1200 રૂપિયા, ઊંચો ભાવ 1488 રૂપિયા. તુવેર જાપાન નીચો ભાવ 1536 રૂપિયા, ઊંચો ભાવ 1536 રૂપિયા. મગફળી ઝીણી નીચો ભાવ 800 રૂપિયા, ઊંચો ભાવ 955 રૂપિયા. મગફળી જાડી નીચો ભાવ 810 રૂપિયા, ઊંચો ભાવ 1032 રૂપિયા. સિંગફાડા નીચો ભાવ 1000 રૂપિયા, ઊંચો ભાવ 1270 રૂપિયા. એરંડા નીચો ભાવ 1100 રૂપિયા, ઊંચો ભાવ 1209 રૂપિયા. તલ નીચો ભાવ 1450 રૂપિયા, ઊંચો ભાવ 2175 રૂપિયા. તલ કાળા નીચો ભાવ 2600 રૂપિયા, ઊંચો ભાવ 3264 રૂપિયા. જીરું નીચો ભાવ 3700 રૂપિયા, ઊંચો ભાવ 4080 રૂપિયા. ધાણા નીચો ભાવ 1150 રૂપિયા, ઊંચો ભાવ 1358 રૂપિયા. મગ નીચો ભાવ 1100 રૂપિયા, ઊંચો ભાવ 5700, સોરી, મગ નીચો ભાવ 1100 રૂપિયા, ઊંચો ભાવ 1757 રૂપિયા. સોયાબીન નીચો ભાવ 750 રૂપિયા, ઊંચો ભાવ 860 રૂપિયા. મેથી નીચો ભાવ 700 રૂપિયા, ઊંચો ભાવ 952 રૂપિયા.
ઈસબગુલ નીચો ભાવ 1930 રૂપિયા, ઊંચો ભાવ 1930 રૂપિયા. તો આ હતા આજના જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો દરરોજાના બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, કિસાન મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. જય જવાન, જય કિસાન.